જય શ્રી કૃષ્ણ. આજે કર્ડ સેન્ડવીચ બનાવશું. આ કર્ડ સેન્ડવીચ ફક્ત દસ મિનિટમાં બનીને તૈયાર થઈ જશે અને ફક્ત ઘરની ચારથી પાંચ વસ્તુનો જ ઉપયોગ કરશું. બજારમાં મળતા ચીઝ પનીરનો બિલકુલ ઉપયોગ કર્યા વગર સેન્ડવીચ આપણી એકદમ હેલ્ધી અને ટેસ્ટી એવી બનીને તૈયાર થઈ જશે. તો બનાવવાની શરૂઆત કરીએ. તો તેના માટે મેં બજારમાં મળતો દહીંનો ઉપયોગ કર્યો છે. જો તમારા આગળ દહીં ઘેરે જવેલું સારું હોય અને મોળું હોય તો ઘરના દહીંનો ઉપયોગ કરવાનો, નહીતર બહારથી દહીં લઈ આવવાનું. તો આ રીતે કોટનના કપડામાં દહીંને લઈ લેશું અને આ રીતે ઉપર પોટલી બાંધી દેશું. દહીંમાંથી જે વધારાનો પાણીનો ભાગ છે એ બધો જ નીતરી જાય તે રીતે દહીંની પોટલી બાંધી અને ઉપર વજન મૂકી દેશું. તો આ રીતે વજન મૂકવાથી દહીંમાંથી જે વધારાનો પાણીનો ભાગ છે એ બધો જ નીતરી જશે. તો દહીંને આપણે અડધો કલાક માટે રહેવા દેશું એટલે દહીં આપણું સરસ મસ્કા જેવું તૈયાર થઈ જાય. તો આપણે ગાજરને કટ કરી લઈએ. શાકભાજીમાં મેં ગાજર, કેપ્સિકમ અને કાંદા અને અમેરિકન મકાઈનો ઉપયોગ કર્યો છે. તો ગાજરને એકદમ નાની સાઇઝના ટુકડા કરવાના છે. ગાજરને ક્રશ પણ કરવાના નથી અને ખમણવાનું પણ નથી. જો એ રીતે કરશો તો પાણીનો ભાગ છૂટો પડશે, તો આપણે પાણીનો ભાગ છૂટો પાડવાનો નથી. આપણો મસાલો એકદમ છૂટો રહે એવો જ તૈયાર કરવાનો છે. એટલે શાકભાજીને એકદમ નાની સાઇઝમાં ટુકડા કરશું. તો ગાજરના ટુકડા કરી લીધા, હવે કેપ્સિકમના ટુકડા થઈ ગયા. હવે કાંદાના ટુકડા કરી લઈએ. જો તમે કાંદા ના ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો. હવે અમેરિકન મકાઈ લીધી છે. મકાઈને મેં પહેલાં બાફી લીધી. થોડી ઠંડી થાય એટલે આપણે એમના દાણા પાડી લઈએ. તો આ રીતે અમેરિકનના દાણા છૂટા પાડી અને એક બાઉલમાં લઈ લઈશું. તો આપણે હવે દહીં જોઈ લઈએ. તો દહીંમાંથી વધારાનું પાણી જે હતું એ બધું જ નીતરી ગયું અને દહીંનો મસ્કો સરસ તૈયાર થઈ ગયો. તો આપણે એક વાસણમાં લઈ લઈશું. મેયોનીઝ એડ કરી દઈએ. ગાજર, કેપ્સિકમ, કાંદા એડ કરી દઈશું. મકાઈ એડ કરી દઈએ. સ્વાદ અનુસાર મીઠું, મરી પાવડર, ચાટ મસાલો, ચીલી ફ્લેક્સ. તો બરાબર મિક્સ કરી લઈશું. તો બટર અને લીંબુના રસ ભૂલાઈ ગયો છે, તો આપણે ઉપરથી એડ કરી દઈશું. તો બે ચમચી મેં લીંબુનો રસ એડ કર્યો છે. બેથી ત્રણ ચમચી જેટલું આપણે બટર લઈશું. તો બરાબર મિક્સ કરી લઈએ. તો એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે શાકભાજીને આપણે ટુકડામાં જ કટ કરશું, ખમણીને અથવા ક્રશ કરીને ઉપયોગ કરવાનો નથી. એટલે આપણો મસાલો આ રીતનો સરસ છૂટો તૈયાર થશે. તો બ્રેડ ઉપર લગાડી દઈએ. પેન ગરમ કરવા મૂકી દઈએ. આ રીતે ઉપર એક બીજી બ્રેડ ઉપર મૂકી દઈશું. તો બટરને પાથરી લઈએ. બટર થોડું ગરમ થઈ જાય એટલે સફેદ તલ અને ઓરેગાનો એડ કરશું. ઉપર બ્રેડ મૂકી દઈએ. બ્રેડ ઉપર થોડું બટર લગાડી દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની. ઉપર સફેદ તલ અને ઓરેગાનો ઉપર સ્પ્રિંકલ કરી દઈએ. એક મિનિટ માટે ચડવા દેશું. તો ધીમે તે આ રીતે ફેરવી લઈએ. બ્રાઉન કલરની થાય ત્યાં સુધી બ્રેડને ચડવા દેશું. તો આ રીતે આપણે બધી જ બ્રેડ બનાવી લઈએ. છે ને એકદમ સહેલી બનાવી, તો સ્વાદમાં પણ એકદમ ટેસ્ટી બનશે. બધાને ભાવે તેવી હેલ્ધી અને ટેસ્ટી આપણી સેન્ડવિચ બનીને તૈયાર થઈ જશે. તો આ રીતે એકવાર જરૂર ટ્રાય કરજો. મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો. જો તમને જે સાઇઝના ટુકડા કરવા હોય તે સાઇઝના સેન્ડવિચના ટુકડા કરી લેવાના.